Hello ladies and gentleman, કાવ્યના કલબલાટ બ્લોગમાં આપનું શાનદાર સ્વાગત છે. મિત્રો, ચાર મહિનાની અમારી મહેનત આજે રંગ લાવી છે અને આજે અમે અમારા દરેક દર્શક મિત્રો સુધી એ ખુશ ખબર પહોંચાડવા માગીએ છીએ. એ સરપ્રાઈઝ છે, વિડીયોમાં બન્યા રહેજો. થોડી જ વારમાં તમને ખબર પડશે કે સરપ્રાઈઝ શું છે મિત્રો. ઓકે, તો વિડીયોમાં સ્ટે ટ્યુન બન્યા રહેજો વિડીયોમાં.
ક્યાં આયા?
પૂનમ, ચાવી લઈને આવજે નીચે. ફાઇનલી ગાઈસ, જે વસ્તુની એક અઠવાડિયાથી રાહ જોતા હતા એ આજે અહીંયા પોસ્ટ દ્વારા ઘરે આવી ગઈ છે અને અમારા બેને હા આ વસ્તુને કલેક્ટ કરી લીધી છે.
હાય.
આ છે અમારા Google AdSense નો કોડ ગાઈસ, જોઈ શકો છો.
ઓ વાહ, કોંગ્રેચ્યુલેશન Chandanbhai.
Thank you, thank you. આ અમારા ચાર મહિનાની મહેનત, અમારા ચાર મહિનાની મહેનત આજે અમે તમારી લોકો જોડે શેર કરીએ છીએ મિત્રો. બહુ મહેનત થઈ છે આ વસ્તુ લાવવામાં અને આ વસ્તુ નવા યુટ્યુબરનું એક આમ કહીએ ને કે એક સપનું હોય છે એવી આ વસ્તુ છે. હું આજે બહુ ખુશ છું. ચલો માતાજીના મંદિરે દર્શન કરી લઈએ.
Congratulation.
Thank you, thank you, thank you. જય માતાજી. હા, જય માતાજી.
બસ બસ, નીચે. બસ.
જય માતાજી. માં મોમાઈ માની કૃપાથી અને ચામુંડમાં રાજભાઈ માં મોમાઈ માની કૃપાથી આજે અમારું આ સપનું પૂરું થયું છે ગાઈસ. ચાર મહિનાની સખત મહેનત પછી એક દરેક યુટ્યુબરનું એક સપનું હોય છે કે એના ઘરે આ Google AdSense નો કોડ આવે અને ફાઇનલી અમારા કાવ્યના કલબલાટ ટીમમાં અમારી આ કાવ્ય એટલી લકી છે ગાઈસ કે આજે અમારો Google AdSense નો કોડ અમારા ઘરે આવી ગયો છે ગાઈસ. આજે બહુ જ એટલે બહુ જ અતિશય ખુશ છું કે જેની કોઈ સીમા નથી. અને પૂનમબેન, thank you તમને પણ આ કોડ કલેક્ટ કરવા માટે.
Congratulation Chandanbhai.
Thank you. આ છે અમારો નાનો ભાઈ રાજન અને આની પણ મહેનત એટલી જ છે. આ ટીમની અંદર અમારા દરેક વિડીયો શૂટ અમારા ભાઈ રાજનભાઈ કરે છે. ગાઈસ, આવું ને આવો તમારા લોકોનો પ્રેમ, તમારા લોકોનો સપોર્ટ અમને આપતા રહેજો ગાઈસ. માતાજીના દર્શન કરીએ, માતાજીના પારે મૂકીએ આ વસ્તુ કે હે માં, આવીને આવી અમારા ભેળે રહેજે અને દરેક સપના અમારા માં તું પૂરા કરજે. જય માં મોમાઈ માં, જય માતાજીને પ્રસાદી. આજે હું ચોકલેટો લઈને આવ્યો છું દરેક માટે. પહેલા માતાજીને અમે આ પ્રસાદ અર્પણ કરશું ગાઈસ અને પછી ખાસ અમારા પૂનમબેનની ફરમાઈશ હતી કે ચોકલેટ લઈને આવજો, એટલે ગાઈસ અમારા પૂનમબેનને બે ચોકલેટ.
હા.
Thank you.
Welcome. આ કાઉની ચોકલેટ આલીએ છીએ.
આ કાવલી તો જોઈએ, કાવલી તો છે ઢબલાઓ.
હા, કારણ કે આ ગાઈસ બહુ જ મોટી વાત કહેવાય, મારા માટે તો બહુ મોટી જ વાત કહેવાય, કેમ કે ત્રણ થી ચાર મહિનાના ટૂંકા સમય અંતરની અંદર આ વસ્તુ મને મળી છે ગૂગલ તરફ ગૂગલ તરફથી, યુટ્યુબ તરફથી. તો યુટ્યુબને પણ ધન્યવાદ અને Google AdSense પણ ધન્યવાદ કે અમારા ઘર સુધી આ પહોંચાડવા બદલ. અને આગળ હજુ તો તમારા લોકોના પ્રેમ અને સપોર્ટથી સિલ્વર બટન પણ લેવાનું છે ગાઈસ આપણે, તો એવો ને એવો પ્રેમ ને સપોર્ટ રાખજો અમારી પર. અને હવે જઈએ આપણે પેલા ઘરે, ત્યાં કાવ્યાના કલબલાટની પૂરી ટીમ સાથે આગળનો વિડીયો તમને બતાવું છું ગાઈસ. તબ તક કે લીએ સ્ટે ટ્યુન, વિડીયો में બને રહે ગાઈસ. હવે અમે આવી ગયા છીએ અમારા ફ્લેટ પર અને હવે સરપ્રાઈઝ દરેક ઘરના વ્યક્તિઓને આપવાની છે, દરેક ઘરના વ્યક્તિઓને સરપ્રાઈઝ આપવાની છે ગાઈસ. આજે હું પહેલા જે જગ્યાએ રહેતો હતો એ જગ્યાનું એડ્રેસ ફિલ કરેલું હતું, એટલે ત્યાં આ કોડ આવ્યો હતો. અને હવે અમે આ કોડ લઈને અમે આવી ગયા છીએ અમારા ઘરે. અને કાવ્ય આજે કેટલા ખુશ થઈ ગયા આજે આજે આવ્યો ગાઈસ Google AdSense code, જેની એક અઠવાડિયાથી રાહ જોતો હતો બહુ જ. આઈ ગયો બાપુ. કાવેરી કલબલાટ ટીમના અમારા વડીલ શ્રી બા બા અરે કાવેરી કલબલાટ ટીમના thank you thank Thank you, thank you.
હાય, congratulations.
બેટા, મારી માં, માતાજી માં, અંબા માં, આવી ને આવી પેઢી રહેજે માં સદાય માટે મારા દીકરાઓની માં.
જય માતાજી. કોડ આવી ગયો. કોડ આવી ગયો. Thank you, thank you, thank you પપ્પા.
એટલે તમને નહીં કહેવાનું કોંગ્રેચ્યુલેશન્સ?
જય
કહેવાનું ને, બધાને કહેવાનું, આપણી આખી ટીમને કહેવાનું કોંગ્રેચ્યુલેશન.
ચોકલેટ લઈને આયા. એટલે મમ્મી લાઈટ ચાલુ.
જય માં, મારી ચામુંડા માં, મારી મોડા બેટલી મામલે સસરા રમણી દેવ
એવું.
જય મારી માં,
છો માં, રમનારી દેવ છો માં, ખમા માં,
જય મારી માં, જય માતાજી, જય માતાજી.
ખમા માં.
હા, કોડ આવી ગયો છે આજે ફાઇનલી આપણા ઘરે. ચાર મહિનાની આપણી મહેનત અને આપણો આ કોડ આવી ગયો આજે ઘરે.
આવી ગયો, આવી ગયો.
ગાઈસ, આપ લોકોનો ખૂબ ખૂબ આભાર અને આપે જે અમને સપોર્ટ કર્યો, જે પ્રેમ આપ્યો અમને, એ બદલ દરેક દર્શક મિત્રોને ખૂબ દિલથી ધન્યવાદ.
ચાર.
ખૂબ ખૂબ આભાર આપનો. અને આવો ને આવો પ્રેમ અમારી પર રાખતા રહેજો, આવો ને આવો સપોર્ટ અમને કરતા રહેજો અને કાવ્યાની કલબલાટ ટીમને પૂરેપૂરો સપોર્ટ કરજો અને દરેક અમારા વીડિયો તમારા ફેમિલી મેમ્બર્સ, ગ્રુપ મેમ્બર્સના સાથે શેર કરતા રહેજો. અને તમને આવા ને આવા અવનવા વીડિયો, સારા એવા વીડિયો, પારિવારિક વીડિયો આગળ પણ અમે અમારી ચેનલ ઉપર તમારી સમક્ષ પ્રેઝન્ટ કરતા રહીશું. અને તમને અમારા વીડિયો ગમે તો અમારી ચેનલને like, comment, share and subscribe.